Transportation Research and Injury Prevention, Indian Institute of Delhi દ્વારા Road Safety in India Status Report 2023 બહાર પાડવામાં આવેલો છે. અને આ જે રિપોર્ટ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જે નાના શહેરો છે એની અંદર માર્ગ અકસ્માતો જે થાય છે એમાં મૃત્યુ દર વધારે થાય છે. નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એટલે આઈઆઈટી દિલ્હીનો એક રિપોર્ટ બહાર આવ્યો છે, એ ચોંકાવનારો છે. આ રિપોર્ટની અંદર રોડ સેફ્ટી વિશે વાત કરવામાં આવી છે, એટલે રસ્તાઓ ખરાબ હોવાને કારણે કેટલાક શહેરોની અંદર મૃત્યુદર વધારે છે. અને આમાં ચોંકાવનારી વાત એ સામે બહાર આવી છે કે મોટા શહેરોની સરખામણીએ જે નાના શહેરો છે ત્યાં મૃત્યુદર વધારે છે અને ગુજરાતની અંદર રાજકોટ સૌથી મોખરે છે. રાજકોટ પહેલા નંબરે છે કે જ્યાં મૃત્યુદર વધારે છે. તો આ રિપોર્ટ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, Transportation Research and Injury Prevention, Indian Institute of Delhi દ્વારા Road Safety in India Status Report 2023 બહાર પાડવામાં આવેલો છે. અને આ જે રિપોર્ટ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જે નાના શહેરો છે એની અંદર માર્ગ અકસ્માતો જે થાય છે એમાં મૃત્યુ દર વધારે થાય છે. એના કારણો બી આપવામાં આવેલા છે. આમાં ગુજરાત ટોપ પર છે. હવે આ જે રિપોર્ટ બતાવવામાં આવેલો છે એની અંદર 1 લાખ પર આ મૃત્યુદર કહેવામાં આવેલો છે. સ્માર્ટ સિટીનું જે લોકો ગાણું ગાયા કરે છે એના ગાલ ઉપર આ એક મોટો તમાચો છે, કારણ કે રાજકોટ ગુજરાતનું એકમાત્ર એવું શહેર છે કે જ્યાં સૌથી વધારે ખરાબ રસ્તા હોવાને કારણે જીવલેણ અકસ્માતો વધારે થાય છે. ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરવું, ભંગાર રસ્તાઓ, સ્પીડ પર કોઈ નિયંત્રણ નહીં અને એને કારણે કિંમતી જિંદગીઓ છીનવાઈ રહી છે. હવે ગુજરાતના જે શહેરોમાં જે મૃત્યુદર આપવામાં આવ્યો છે 1 લાખ ઉપર, એમાં રાજકોટની અંદર 1 લાખ પર 9.7 મૃત્યુદર છે, વડોદરામાં 7.4 છે, અમદાવાદમાં 5.6 છે અને સુરતમાં 5.5 છે. મતલબમાં સુરત અને અમદાવાદમાં જે માર્ગ અકસ્માતનો જે મૃત્યુદર છે એ લગભગ નજીક નજીક છે. હવે તમે એ જુઓ કે અમદાવાદની જે વસ્તી છે એની સરખામણીએ રાજકોટમાં 25% વસ્તી છે, તેમ છતાં ત્યાં આગળ જે માર્ગ અકસ્માત થાય છે એમાં મૃત્યુદર વધારે છે.
હવે એના કારણની અંદર એમ કહેવામાં આવ્યું છે કે જે મોટા શહેરો હોય છે એની અંદર ટ્રાફિક વધારે હોય છે, એટલે લોકો ઝડપથી પોતાના વાહનો ચલાવી શકતા નથી. એટલે જ્યારે કોઈની સાથે અકસ્માત થાય અથવા કંઈ જે રસ્તે ચાલતા લોકો હોય એની સાથે અથડાય તો એવો ગંભીર અકસ્માત નથી થતો કે જેમાં મોતને ભેટે. એની સરખામણીએ જે નાના શહેરો છે ત્યાં ગાડી ટ્રાફિક ઓછો હોય છે, રસ્તા ખુલ્લા હોય છે અને સ્પીડમાં લોકો જતા હોય છે. એને કારણે રાહદારીઓ કે જે ટુ વ્હીલર પર હોય છે એ લોકોને અકસ્માતની અંદર મોતની સંભાવના વધી જાય છે. રાજકોટની અંદર પણ એવું જ છે. રાજકોટ એક ઇન્ડસ્ટ્રીયલ સિટી છે અને ત્યાં ટુ વ્હીલર પર જવાવાળા લોકોની સંખ્યા વધારે છે અને રસ્તા ખુલ્લા હોવાને કારણે, બીજું કે રાજકોટની અંદર હાઈવે પણ સિટીમાં જ આવે છે, એટલે સ્પીડ પર લોકો વાહન ચલાવે છે અને ખરાબ રસ્તા હોવાને કારણે અકસ્માતો થાય છે અને એમાં મૃત્યુદર વધે છે, એને કારણે લોકો મોતને ભેટે છે. હવે આ જે આઈઆઈટી દિલ્હીએ જે રિપોર્ટ બહાર પાડ્યો છે એમાં નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના જે ડેટા છે એનો આધાર લેવામાં આવેલો છે અને એની અંદર 53 શહેરોનો એનાલિસિસ કરવામાં આવેલું છે. આ એવા શહેરો છે જેની વસ્તી 10 લાખથી વધારે હોય. તમને જાણીને નવાઈ લાગશે કે બીજા અમુક શહેરો છે જે દેશના, ત્યાં વધારે પણ છે, પણ દિલ્હીના જે છે મૃત્યુદર એ 6.9 છે, હૈદરાબાદમાં 3.4 છે, કોલકાતામાં 1.6 છે, જયપુરમાં 19 છે, અલ્હાબાદમાં 19 છે. એ સિવાય જે 5 મોટા શહેરો છે મૃત્યુદર વધારે પણ છે, એમાં એક આસનસોલ છે એ 22.6%, લુધિયાણા 21.4, વિજયવાડા 20.7, અલ્હાબાદ 19.8, જયપુર 19.11 અને આખા દેશનો જે સરેરાશ જે છે એ મૃત્યુદર 21% જેટલો છે. આમાં કહેવાનો મતલબ એમ છે કે આપણે ગુજરાતને સમૃદ્ધ રાજ્ય, સ્માર્ટ સિટી, આવી બધી મોટી મોટી વાતો કરીએ, પરંતુ રાજકોટની અંદર આવા ખરાબ રસ્તાઓ છે એ ભ્રષ્ટાચારને કારણે રિપેર નથી થતા અને આવી જે મહામૂલી જિંદગી છે એ ગુમાવવાનો વારો આવે છે. એટલે સરકારે કમસે કમ આ રિપોર્ટ પરથી એટલું ધ્યાન રાખવું જોઈએ કે જ્યાં ખરાબ રસ્તાઓ છે ત્યાં આગળ અને ટ્રાફિક નિયમન બરાબર જળવાય અને લોકોની સલામતીનું ધ્યાન રાખવું જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.